મિત્રો, આજથી 10 દિવસ પહેલાં નસવાડીમાં આપણને એક અજીબ ઘટના જોવા મળી હતી. એનો થયો મોટો ખુલાસો. શું હતી ઘટના એ બધું જ તમને જણાવવાનું છું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના અને તમામ માહિતી તમારા સુધી અમે પહોંચાડવાનું કામ કરતા હોય છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. ફટાફટ સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજથી 10 દિવસ પહેલાં જે રીતના ઘટના આપણને જોવા મળી હતી અને જે બાઇક રોડ પર જઈ રહી હતી અને પાછળથી કોઈ ભાઈએ વિડીયો બનાવ્યો હતો, પરંતુ મિત્રો, આ ટેકનોલોજી જમાનાની અંદર કોઈ હકીકત હોતું નથી. અત્યારે જે માનવામાં આવે તો એઆઈનો જમાનો છે. મિત્રો, એઆઈ થ્રુથી તમે કોઈ પણ પ્રકારની વિડીયો કે કોઈ પણ પ્રકારની ફોટો કે કોઈ બી તમે બનાવી શકો છો. તો આ રીતના કંઈક જોવા મળ્યું હતું. ત્યાં કોઈ પણ પ્રકારની ભૂત કે ડાકણ કે કોઈ પણ પ્રકારનું કશું જ ન હતું. મિત્રો, ખાલી અફવા કરવામાં આવી હતી. તો આ અફવા, આવી અફવાથી દૂર રહેવું, કેમ કે ખુદને ભાઈએ જે વિડીયો ઉતાર્યા એમને ખબર નહોતો કે માણસ ઉપર બેઠેલો હતો, હે ને? ચોખ્ખું દેખાય છે કે માણસ ઉપર બેઠેલો હતો, પુટલાના બહાને માણસ હતો. ભાઈ, આ લોકો અત્યારે જે લોકો વાયરલ થવા માટે નવી નવી સ્ટાઇલો, નવી નવી અજીબ અજીબ વિડીયો બનાવતા હોય છે. એ પ્રકારની આપણને વિડીયો જોવા મળી હતી, ના કે કોઈ ઢાંકણ ભૂત. આ જમાનાની અંદર એઆઈનો જમાનો છે અને કોઈપણ પ્રકારની અને ગમે એવી વિડીયો લોકો બનાવી શકે છે અને એડિટિંગ કરી શકે છે. તો ખાસ કરીને તમામને હું જણાવી દઉં કે ભાઈ, આ કોઈ પણ પ્રકારનું ઢાંકણ કે ભૂત કે ન હતું. આ ફક્ત અને ફક્ત એઆઈ દ્વારા જે એડિટિંગ કરવામાં વિડીયો આવ્યો હતો એ બતાવવામાં આવ્યો હતો. અને હા, આપણે એ તો માનીએ કે ગામડાની અંદર આવી ઘણી બધી અફવાઓ ફેલાતી હોય છે કે આ આવશે ને ફલાણું ને ઢીકણું, પરંતુ એ 99% ફેલ હોય છે. સાચ બનતા હોય છે કે આ હોઈ શકે, પરંતુ જે રીતના આપણને જે ઘટના જોવા મળી હતી એ એઆઈ થ્રુથી વિડીયો બનાવવામાં આવ્યો હતો અને ચોખ્ખું દેખાતું જ હતું. તો આના વિશે તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.